તો મિત્રો, જોવો આ દ્રશ્યો ટોકેટના છે, એ પણ સુરતની ટોકેટના દ્રશ્યો છે મિત્રો. ને મૈયરમાં મનડું નથી લાગતું એ પિક્ચર મિત્રો લાગી ગયું છે ટોકેટમાં અને સ્ટોકેટો અત્યારે બધી હાઉસફુલ જાય છે મિત્રો, કારણ કે આ પિક્ચર જ એવું છે મિત્રો, જે પહેલાં પણ આપણે જોયું છે મિત્રો ટીવીમાં અને અત્યારે પણ ફરીવાર લાગ્યું છે મિત્રો ટોકેટમાં. તો સ્ટોકેટમાં ઘણા બધા મિત્રો જોવા જાય છે પિક્ચર અને જબરદસ્ત પિક્ચર છે મિત્રો, તમે પણ જોવા જાયજો.
તો હાલો મિત્રો, તમને બતાવી દઉં પિક્ચરના હીરો હિરોઈન.
તો જોઈ લો મિત્રો, આ છે પિક્ચરના હીરો, મૈયરમાં મનડું નથી લાગતા એમના, અને આમને તો બધા ઓળખતા જ હશે મિત્રો. આમનું નામ છે હિતેન કુમાર મિત્રો. અને આ છે મિત્રો પિક્ચરના હિરોઈન. આમનું નામ તમને ના ખબર હોય તો કહી દઉં મિત્રો, આમનું નામ છે આનંદી ત્રિપાઠી મિત્રો, એ પિક્ચરના હિરોઈન છે મિત્રો.
તો મિત્રો, 25 વર્ષ પછી આ પિક્ચર લાગ્યું છે ટોકેટમાં અને તો પણ ટોકેટ ફૂલ થાય છે મિત્રો. એનું શું કારણ હોઈ શકે? કારણ કે આ પિક્ચર એવું છે મિત્રો, ધાર્મિક પિક્ચર છે, તમને બહુ મજા આવે અને તમે આખી ફેમિલી સાથે મિત્રો પિક્ચર જોઈ શકો એવું પિક્ચર છે. બહુ પિક્ચર મસ્ત છે અને પિક્ચરના બધા ગીત પણ એકદમ મસ્ત છે મિત્રો. તો તમને ગમતું હોય તો મિત્રો ચોક્કસ એક વખત પિક્ચર જોવા જજો. આપણું ગુજરાતી પિક્ચર છે અને બહુ મસ્તીનું છે મિત્રો. તો હાલો મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી.
A few moments later.